નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar નજીક આવેલ nishkalank mahadev koliyak ના દરિયામાં ganesh_visarjan માટે ભાવિકોની ભીડ જોવા મળી રહી છે. Bhavnagar શહેરના વિવિધ વિસ્તારોમાં ગણેશ મહોત્સવનું આયોજન થયું છે. આ ઉપરાંત સોસાયટીઓ, શેરીમાં તેમજ ઘરે ગણેશજીનું સ્થાપન કરી લોકો વિઘ્નહર્તા દેવની આરાધના કરી રહ્યા છે. ગણેશ મહોત્સવને પાંચ દિવસ પૂર્ણ થતાં ganesh_visarjan શરૂ થઈ ગયા છે. Bhavnagar નજીક આવેલ nishkalank mahadev koliyak ના દરિયામાં ganesh_visarjan માટે ભાવિકોની ભીડ જોવા મળી રહી છે.